નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના જે કપાસના જે બજાર ભાવ છે એમાં વધારો કે પછી ઘટાડો અને જે બજાર ભાવ છે કેટલા રૂપિયા સુધી મિત્રો જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તેથી ખાસ મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જે તાજા કપાસના રિલેટેડ વિડીયો છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો કપાસના જે ખેડૂતો છે એમના માટે ખુશખબર છે. આપણે જે ગઈકાલે હરાજી થઈ હતી એટલે કે મંગળવાર, એમાં ભેંસાણની અંદર મિત્રો કપાસ છે એનો સૌથી ઊંચો ભાવ જોવા મળ્યો હતો જે 1830 રૂપિયા છે. સાથે સાથે 2025માં સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો મિત્રો ગઈકાલે જ આપણે 1830 રૂપિયા જોવા મળી રહ્યો છે. હવે મિત્રો જે આગામી દિવસો છે દરમિયાન કપાસના જેમ જેમ નવો કપાસ બજારમાં આવશે, આપણે ઓગસ્ટ મિડથી અથવા તો એન્ડ સુધીમાં એમ એમ જે મિત્રો હવે જે બજાર છે ઉચકતી જશે અને મે બી જે આગામી દિવસો છે દરમિયાન ઓલમોસ્ટ 60થી લઈને 70% સેન્ટરો એવા પણ જોવા મળશે કે જ્યાં બજાર છે એ આપણે 1600થી નહીં પરંતુ મિત્રો 1700 1800 રૂપિયા સુધી પણ બજાર જોવા મળી જશે. પરંતુ અત્યારે જે ચાન્સીસ છે એ મુજબ વાત કરીએ તો 1600 રૂપિયાના મિત્રો વધારે ચાન્સીસ જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત જે સરકારે ટેકાના ભાવ નક્કી કર્યા છે 1622 રૂપિયા છે, પરંતુ જે બજાર છે એની ઇર્દ ગિર્દ રહે એવી મિત્રો પૂરેપૂરી ધારણા છે. કોઈ બહુ મોટો ઉછાળો બજારમાં જોવા મળે એવી મિત્રો ધારણા છે નહીં. પછી જે આપણે બજારમાં કઈ રીતની માંગ આવે છે મિત્રો વિદેશથી અને કઈ રીતની ડિમાન્ડ આવશે એના ઉપર મિત્રો જે બજાર છે આધાર રાખતું જોવા મળી જશે. હવે મિત્રો વાત કરીએ આ બંને વાયદા બજારની, તો એમસીએક્સ વાયદાની વાત કરીએ તો 310 રૂપિયાનો મિત્રો ઓલ ઓવર સુધારો જોવા મળ્યો છે અને 54,200 રૂપિયા મિત્રો અત્યારે જે વાયદો છે એ જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર વાયદાની વાત કરીએ તો 54,790 રૂપિયા સુધી ગયો હતો, પરંતુ ફરી એકવાર ઘટાડા જોવા મળ્યા અને અત્યારે 54,970 રૂપિયા મિત્રો જે વાયદો છે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ યુએસ કોટન વાયદાની, તો જે વાયદો છે એ 68.52 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 0.40 ડોલરનો મિત્રો સુધારો જોવા મળ્યો છે. ઓલમોસ્ટ આપણે વાત કરીએ તો આપણે 30થી 35 રૂપિયાનો મિત્રો વાયદામાં સુધારો જોવા મળી રહ્યો છે અને 68.5 ડોલરની આજુબાજુ જે વાયદો છે એ પણ જોવા મળી રહ્યો છે. બજારમાં મિત્રો આજે પણ 5થી લઈને 20 રૂપિયા સુધીનો સુધારો જોવા મળે એવી મિત્રો અત્યારે આપણી જે ધારણા છે એ મુજબ જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ આપણે માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ 7252, સૌથી નીચા ભાવ 4125 અને સૌથી ઊંચા ભાવ 9150 પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.